જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, હું આચાર્ય દુર્ગાપ્રસાદ શાસ્ત્રી આપ સૌનું સ્વાગત કરું છું આપના રાશિફળ કાર્યક્રમમાં. આ કાર્યક્રમ અંદર આપણે વિવિધ રાશિઓની વાત કરીએ છીએ, રાશિફળની ચર્ચા કરીએ છીએ, સાથે સાથે તમારા માટે ઉપયોગી ટિપ્સ તો હોય જ છે. તો ચાલો દર્શક મિત્રો, પહેલાં જોઈશું આજનું પંચાંગ, પછી જોઈશું રાશિફળ, ત્યારબાદ આપણે ટિપ્સ. પરંતુ આજે શુક્રવારનો દિવસ છે, તો પહેલાં મહાલક્ષ્મીને વંદન કરીશું. ઓમ પદ્મપ્રિયે પદ્મિની પદ્મહસ્તે પદ્માલે પદ્મદલાયતાક્ષી વિશ્વપ્રિય વિષ્ણુ મનોનુકૂલે ત્વત્પાદ પદ્મમ મય સન્નિધસ્થમ. ઓમ મા પદ્માવતીને વંદન કરી અને આપણે શરૂ કરીએ આજનું પંચાંગ. આજે વિક્રમ સંવત 2080, શક સંવત 1945, બી સંવત 2550. તારીખની વાત કરીએ તો આજે 12 જાન્યુઆરી 2024 શુક્રવારનો દિવસ છે. પશ્ચિમ દિશાની યાત્રા માટે દિવસ વર્જિત છે. રાઈના દાણા ચબાવી યાત્રા પર જઈ શકાય. પોષ સુદ આજે એકમ તિથિ છે, 14:14 સુધી, ત્યારબાદ બીજ તિથિનો પ્રારંભ થશે અને યોગ આજે હર્ષણ રહેશે 14:05 સુધી, ત્યારબાદ વજ્રયોગની શરૂઆત થશે. અને આજે નક્ષત્ર ઉત્તરાષાઢા રહેશે 15:18 સુધી, ત્યારબાદ શ્રવણ નક્ષત્રની શરૂઆત થશે. આજની કરણ જે છે બાલવ રહેશે અને રાશિ મકર એટલે ખ અને જ અક્ષર રહેશે. જે જાતકો આજે જન્મવાના છે એનું નામકરણ ખ જ અક્ષર ઉપર રાખી શકાશે. મકર રાશિમાં ચંદ્રમાનું ભ્રમણ આજે રહેશે. તો જે જાતકો આજે જન્મી રહ્યા છો અથવા જેનો જન્મદિવસ છે તે તમામને અમારા ચેનલના પરિવાર તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભકામના. દર્શક મિત્રો, ચાલો આપણે જોઈશું કેવું રહેશે તમારો આજનો દિવસ. શરૂઆત પહેલા કરીશું મેષ રાશિથી. અલય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે ખાસ કરીને તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરીએ તો તમારું સ્વાસ્થ્ય એકંદરે સારું અને શુદ્ધ ઉત્તમ રહેશે. સંતાન પ્રાપ્તિ અંગેની ચિંતામાં તમને રાહત મળશે. નાણાકીય વ્યવહારોમાં પણ ફાયદો થશે. ખાસ કરીને શેર બજાર કે બજારોમાં ક્યાંક તમારા નાણાં હટલવાઈ ગયા હોય અથવા ફસાઈ ગયા હોય તો એ નાણાં તમારા પરત મળે એવા સંકેતો પણ દેખાય છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે અને ખાસ કરીને લગ્ન વગેરેની વાતો જો નહીં હોય તો થઈ જશે. ભાગ્ય તમારું સાથ આપતું હોય એવું તમને લાગશે, એટલે કે કામકાજ અને નોકરી વગેરેમાં પ્રમોશન મળે એવી સંભાવના સારી છે. ઉપાય તરીકે આજે તમારે ખાસ કરીને એક ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો તો તમારો દિવસ સારો અને ઉત્તમ રહેશે. તો દર્શક મિત્રો, હવે આપણે જોઈશું વૃષભ રાશિ. તો બબઉ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે, તમારા માટે મિત્રો એક વસ્તુ બની શકે છે કે માતાના સ્વાસ્થ્યને લઈને થોડી ચિંતા તમને સતાવી શકે છે. જોકે ગુરુ મહારાજની સ્થિતિને લીધે ખર્ચનું પ્રમાણ વધી શકે છે. ઘરે કદાચ થોડા ધાર્મિક પ્રસંગો તમારા બને, ખર્ચા વધી જાય એવી સંભાવના બની રહી છે. જમીન અને મકાનના પ્રશ્નોનું સોલ્યુશન તો આવતું દેખાય છે, પરંતુ કદાચ એની અંદર થોડીક તકલીફ પડે એવું પણ લાગે છે. એટલે આંધળો વિશ્વાસ કરી કોઈ કામ કરવું નહીં અને વ્યસનથી તમારે દૂર રહેવાની પણ જરૂર છે. સ્વાસ્થ્ય એકંદરે તમારું સારું બતાવે છે અને ખાસ કરીને જે પ્રાપ્તિ તમે ઈચ્છતા હતા, એટલે ક્યાંકથી લાભ મળવાનો તો એ લાભ થોડો વિલંબમાં પડે એવું દેખાય છે. પણ કોઈની વાતમાં આવી જઈ ખોટું કામ બિલકુલ ન કરશો. પૈસાની લેવડ દેવડ પણ કરવાની જરૂર નથી. શું કરશો તમે? તો આજે ઘરે એક ઘીનો દીવો કરજો અને ખાસ કરીને ચોખાનું દાન કોઈ બી ગરીબ અથવા તો બ્રાહ્મણને આપી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મિથુન રાશિ. ક છ ઘ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાય છે. તમારા ગુરુ મહારાજની સ્થિતિને લીધે તમને થોડોક ફાયદો પણ દેખાય છે. કંઈક નોકરી વગેરેમાં પ્રમોશન થાય અથવા તો કંઈક ટ્રાન્સફર થાય એવા સંકેતો પણ તમારું દેખાય છે અને પરાક્રમ પણ તમારું આગળ વધે, તમે મજબૂત બનો એવી સ્થિતિ દેખાય છે. પ્રેમ સંબંધો જે તમારા હોય એ લગ્નમાં પરિણિત થાય એવી સંભાવના પૂર્ણ રૂપથી દેખાય છે. હા, સંતાનને લઈને જે ચિંતા હતી એ ચિંતામાં તમને હવે રાહત મળે એવા સંકેતો પણ ગ્રહો આપી રહ્યા છે. ખાસ કરીને લગ્ન વગેરેની વાતોમાં સંપૂર્ણ સફળતા મળશે. પ્રેમ સંબંધરૂપી લગ્ન પણ તમારા થઈ શકે એવી સંભાવના છે. બીમારી વગેરેથી જરા સાચવવાનું છે અને કદાચ તમે વ્યસન કરતા હો તો વ્યસનથી જરા દૂર જરૂર રહેજો. તો દર્શક મિત્રો, ઉપાય તરીકે આજે ગાયને ચણાની દાળ, ગોળ, રોટલી જરૂર ખવડાવજો. એનાથી તમારું કામ સરળ અને સારું થશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કર્ક રાશિ. ડ અને હ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો વિચાર કરવા જઈએ તો આજે તમારી વાણીના લીધે તમને ક્યાંક પ્રોફિટ થાય, નફો થાય એવી સંભાવના છે. સ્વાસ્થ્ય તો તમારું સારું અને ઉત્તમ દેખાઈ રહ્યું છે. સ્વાસ્થ્યમાં કોઈ મોટી તકલીફ નથી. નાની મોટી શરદી સળેખમની વાત અલગ રહી, પરંતુ મિત્રો તમારી કુંડળી પ્રમાણે જે ગ્રહોની સ્થિતિ હોય એના પ્રમાણે તમારે વિશેષ વિચારવાનું હોય.
જમીન મકાનના પ્રશ્નોનો સોલ્યુશન આવશે. માતાના સ્વાસ્થ્યને લઈને તમારા મનમાં જે ચિંતા હતી એ ચિંતા પણ દૂર થશે. ખાસ કરીને જે તમારા ધંધા, બિઝનેસ, વ્યાપારમાં નવી નોકરી મળવાના ચાન્સ દેખાય છે. એટલે કુલ જો જોવા જઈએ તો સમય તમારા માટે એકંદરે સારો અને ઉત્તમ છે. હવે મિત્રો, ઉપાય શું કરીશું કે દિવસને વધારે શુભ બનાવવું હોય તો ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરી અને શિવજી ઉપર જળાભિષેક જરૂર કરજો. એનાથી તમારો સમય સારો રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું સિંહ રાશિ. મ ટ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો એકંદરે વિચાર કરવા જઈએ તો ભાગ્ય આધારિત ગ્રહો તો તમારા ભાગ્યમાં મદદ તો કરી રહ્યા છે. તમને નવું કામ કરવાની ઈચ્છા પણ પડી રહી છે. તમારું શારીરિક જે સ્વાસ્થ્ય બગડેલું તો એમાં પણ સુધારો દેખાય છે, એટલે સારું જ દેખાઈ રહ્યું છે. પતિ પત્ની વચ્ચે થોડો મતમતાંતર દેખાઈ રહ્યો છે. સંતાનને લઈને થોડી ચિંતા તમારા મગજની અંદર અવશ્ય રહેશે. પ્રમોશન વગેરે પણ મળવાના ચાન્સ સારા દેખાય છે. કેટલીક યોજનાઓ તમારી જે બનાવી હતી એ યોજનાઓ સફળ થવામાં થોડો વિલંબ હોય એવું લાગે છે. એટલે આંધળો વિશ્વાસ ક્યાંય કરવો નહીં. બને તો ત્યાં સુધી તમારી રીતે જ કામ કરવું એ તમારા માટે હિતાવહ છે. સંતાનને લઈને જે ચિંતા તમારા મનમાં હતી એ ચિંતા તમારી દૂર થાય એવા સંકેતો પણ ગ્રહો આપે છે. તો શું કરશો તમે? તો તમારે તમારા દિવસને શુભ બનાવવા માટે ખાસ કરીને આજના દિવસે ચણાની દાળનું દાન કોઈ બી વિષ્ણુ મંદિરમાં કરી દેવાનું. વિષ્ણુ ભગવાન એટલે રાધા કૃષ્ણનું હોય તો પણ ચાલે, રામજીનું હોય તો પણ ચાલે અને નારાયણનું હોય તો સારામાં સારું. એટલે ત્યાં તમારે આ દાન આપવાનું રહેશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ કન્યા રાશિ. પ ઠ ણ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે કન્યા રાશિના જાતકો માટે એકંદરે દિવસ તો સારો અને ઉત્તમ તો છે જ. નવું કામ કરવામાં તમે આગળ પણ વધો છો. નવા બિઝનેસને ધંધાની અંદર પણ તમને સફળતા મળશે. કોઈ નાણાકીય વ્યવહારો કે નાણાકીય લેવડ દેવડથી જરા દૂર રહેવાની જરૂર છે. ખાસ કરીને આજના દિવસે તમારે વિદેશ યાત્રા વગેરેના જે પ્રોગ્રામ હોય એમાં તમને સફળતા મળે. વિદ્યાર્થીઓ માટે સારામાં સારો અને ઉત્તમ સમય છે. તમે અભ્યાસ અર્થે ગમે ત્યાં બહાર પણ જઈ શકો છો. એટલે વિદેશ યાત્રાવાળું કામ તમારું સરળ બનશે. પ્રાપ્તિ તમારી સારી દેખાઈ રહી છે, પરંતુ કોઈના ઉપર આંધળો વિશ્વાસ ન કરવો અને મિત્રો વ્યસનથી આજે દૂર રહેવું, કારણ કે વ્યસનને લીધે તમારું કંઈક મોટું નુકસાન ન થઈ જાય એની કાળજી જરૂર લેજો.
ઉપાયમાં જોવા જઈએ તો આજે લીલું ઘાસ ગાયને ખવડાવો અથવા તો પાલકનું દાન બ્રાહ્મણને આપી દો તો પણ ચાલશે. આ ક્રિયા કરી અને દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈશું તુલા રાશિ. ર ત અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે એકંદરે જો વિચારીએ તો સમય તો તમારો સારો દેખાય છે, નવું કામ પણ તમારું સારું દેખાઈ રહ્યું છે, સંબંધીઓનો સાથ સહકાર પણ તમને મળશે અને જો તમે કંઈ નવું કરવા જતા હશો એમાં પણ તમને સફળતા મળશે. જમીન મકાનને લઈને જે પ્રશ્નો તમારા મગજની અંદર હતા, તમારા પરિવારમાં હતા, એ પ્રશ્નોનો સોલ્યુશન આવશે અને ખોટા માણસો આજે તમને જો ભટકાતા હશે એનો પણ તમને ખ્યાલ આવી જશે. જ્યારે ખોટા માણસો ભટકાતા હોય તો એને અલગ કરવાનો રસ્તો પણ તમને ભગવાન જળવી આપશે. ચિંતા કરવા જેવી બાબત નથી. પણ બે વસ્તુનું ખાસ તમારે ધ્યાન રાખવું પડશે. ક્યાંક સિગ્નેચર વગેરે કરતા હો તો જરા સમજીને કરજો, કારણ કે સિગ્નેચર સમજ્યા વગર કરશો તો ત્યાં તમે ફસાઈ જશો. કારણ કે ઠગ વિદ્યા તો આખા ગામમાં ચાલી રહી છે, એ ઠગની ચક્કરમાં તમે પણ ઠગ ન થઈ જાઓ. ઓનલાઈન ઓપીટીપી વગેરે જે આપવાનો વારો આવે છે એમાં ક્યાંક ફસાઈ ન જાઓ, એનું ખાસ આજે કાળજી રાખવાની છે. તો દર્શક મિત્રો, સમયને વધારે સારો કરવો હોય તો એક નાનકડો ઉપાય છે, કરી નાખો. ભગવાન સૂર્ય દાદાને જળ આપો. કાળા તલ, હળદર, ચોખા મિશ્રિત કરી અને ભગવાન સૂર્યને જળ આપવાનું. બસ આટલી એક ક્રિયા કરો, તમારા જીવનની અંદર આજનો જે તકલીફ હશે, આજની તકલીફ તમારી દૂર થઈ જશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું વૃશ્ચિક રાશિ. ન ય અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ દેખાઈ રહી છે. નાણાકીય લેવડ દેવડથી જરા સાવધાન રહેવાની પણ જરૂર છે. કદાચ તમારા સ્વાસ્થ્ય બાબતની થોડી ચિંતા વધે એવા સંકેતો પણ ગ્રહો આપે છે, એટલે સ્વાસ્થ્ય પ્રત્યે આજે બેદરકાર ન રહેશો. નોકરી વગેરેમાં પ્રમોશન મળવાના ચાન્સ પણ છે અને તમારી નોકરી બદલવી પડે એવા પણ સંકેતો દેખાય છે. એટલે ખાસ કરીને તમારા અધિકારી વર્ગ સાથે તમારા સંબંધો બગાડવાની જરૂર નથી. ક્યાંક થોડું સહન કરવું પડે તો કરીને બી નોકરીને અત્યારે છોડવાનો વિચાર બિલકુલ ના કરશો, જ્યાં સુધી કે તમને બીજી ન મળી જાય. વ્યાપાર વગેરેમાં તમને સફળતા મળશે. લગ્ન જીવનની અંદર પણ સફળતા મળશે. લગ્ન માટે જે પ્રોબ્લેમ હતો કે વિલંબ થતો હતો તો લગ્ન વાંછુઓનું લગ્ન થાય એવા સંકેતો દેખાય છે.
દિવસ તરીકે વિચારીએ તો દિવસ તો તમારો સારો જ છે અને દિવસને વધારે શુભ કરવું હોય તો આજે તમારે કાળા તલના લાડુ બનાવી અને ગરીબને વેચી દો, ગરીબોમાં વેચી દો, એનાથી તમારું કામ સરળ બનશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું ધન રાશિ. ભ ઢ ફ ધ અક્ષરથી, ભ ઢ ફ ધ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ પ્રમાણે જો જોવા જઈએ તો તમારા માટે સંતાન સંબંધી જે ચિંતાઓ હતી એમાં રાહત તો મળી રહી છે. નવા કામકાજની શરૂઆત પણ થઈ રહી છે. જે તમારો બિઝનેસ બંધ જેવું હતું એ બિઝનેસ હવે શરૂ થયો છે. હા, એક વસ્તુનું ધ્યાન તમારે વિશેષ રાખવું છે કે કોઈની કહેવામાં આવી જઈ કોઈ ધંધામાં એક્સપાન્શન કરવાની જરૂર નથી. જ્યાં સુધી એને સમજી ના લો, પ્રોપર માણસની ગાઈડન્સ ના લઈ લો, ત્યાર સુધી કોઈ બી બિઝનેસ નહીં કરવાનો. બિઝનેસ તમારે કરવાનો મૂડ ખૂબ મને દેખાય છે, તમારી કુંડળી પણ એવી એલાઉ કરે છે, પરંતુ જ્યાં સુધી તમને આવડત ન હોય તો એવા બિઝનેસમાં હાથ નાખવાની જરૂર નથી, પગ પેસારો કરવાની જરૂર નથી. એના કરતાં નોકરી કરીને દિવસ પસાર કરો એ વધારે સારું. મિત્રો, આજે તમને સટ્ટાકીય પ્રવૃત્તિમાં તમને ઇન્ટરેસ્ટ જાગે એવું દેખાય છે, પરંતુ શેર બજાર તમને મદદ કરે એવું લાગતું નથી, માટે એનાથી થોડા દૂર રહેવાની પણ જરૂર છે. પતિ પત્નીનો સાથ સહકાર સારો રહેશે, સંતાન પ્રાપ્તિનો યોગ પણ બનશે અને એકંદરે દિવસ તમારો સારો જશે. ઉપાય તરીકે આજે તમારે કોઈ પણ ગરીબને વસ્ત્રનું દાન કરી દિવસની શરૂઆત કરો, સારો દિવસ તમારો રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈશું મકર રાશિ. ખ જ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમની રાશિ મકર કહેવાય. શનિ મહારાજ મકર રાશિના માલિક છે, પરંતુ અત્યારે એ કુંભ રાશિમાં વ્યતિ ફરી રહ્યા છે. તમારા માટે આજે કુંડળીની સ્થિતિ બનશે એની અંદર ગુરુ મહારાજની જે સ્થિતિ છે એ ખરેખર તમારા માટે સારી અને ઉત્તમ રહેશે અને તમને કામકાજમાં અને ધંધા બિઝનેસ વ્યાપારમાં તમને સફળતા મળશે. નવા ઓર્ડરો તમને મળતા હશે અને નવી કામ કરવાની પદ્ધતિ પણ તમે વિકસાવી શકો એવા સંકેતો દેખાય છે. સંતાન પ્રાપ્તિનો યોગ તો તમારો સ્પષ્ટ બની રહ્યો છે, પરંતુ સંતાનની સાથે સાથે તમારા ઘરેલું મામલામાં પણ રાહત મળે એવા સંકેતો પણ દેખાય છે. આવકની દ્રષ્ટિએ વિચારીએ તો આવક તો તમારી વધવાની જ છે, પરંતુ જાવકનો પણ વધારો થતો હોય એવું લાગે છે, એટલે ધાર્મિક પ્રસંગ તમારા ઘેર થાય એવા સંકેતો છે. શું કરશો તમે? તો દિવસને ઓર વધારે શુભ બનાવવું હોય તો ગરીબને ભોજન કરાવી દિવસની શરૂઆત કરજો, સારો દિવસ જશે.
ચાલો મિત્રો, હવે આપણે જોઈશું કુંભ રાશિ. ગ સ સ સ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે શનિ મહારાજ તમારા લગ્ન સ્થાન ઉપર જ બેઠા છે અને તમારા લગ્નની અંદર વૃદ્ધિ પણ કરાવી રહ્યા છે. શનિથી બીજે રાહુ અને ત્રીજે ભગવાન ગુરુ છે. પરાક્રમ તમારું વધી રહ્યું છે. તમારું નવી પ્રતિષ્ઠા, માન, મર્યાદા બધામાં વધારો થાય એવો સંકેત છે. તમારા કુટુંબી અથવા તમારા નાના ભાઈ, મોટા ભાઈ સાથે જે સંબંધો થોડા બગડ્યા હોય આજે સુધરે એવી સંભાવના છે અને તમારે પણ એને સુધારવાનો પ્રયત્ન કરવાનો જ રહેશે. ખાસ કરીને ગુરુ મહારાજ તમને અવશ્ય મદદ કરશે. તો દર્શક મિત્રો, આ તો આપણે જે જોઈ રહ્યા છીએ કે તમારી સ્થિતિ પ્રમાણે આર્થિક રીતે સમય સારો આજે દેખાય છે. નોકરી વગેરેમાં તમને પ્રમોશન મળે અથવા તો નવી નોકરીની પ્રાપ્તિ પણ થાય. લગ્ન વગેરેની વાતો અટકી ગઈ હોય તો એ પૂર્ણ થાય એવા સંકેતો ગ્રહોનો મળી રહ્યો છે. એટલે આ રીતે જોઈએ તો દિવસ તમારો એકંદરે સારો અને શુભ કહી શકાય. ઉપાય તરીકે આજે તમારે એક ગરીબને વસ્ત્રદાન, એટલે કે જે અપંગ વ્યક્તિ હોય એને વસ્ત્રનું દાન આપવાનું છે. એ તમારો સારામાં સારો ઉપાય રહેશે. ચાલો મિત્રો, હવે આપણે જોઈએ મીન રાશિ. દ ચ છ થ અક્ષરથી જેનું નામ શરૂ થાય છે તેમના માટે તમારા ગ્રહોની સ્થિતિ એકંદરે સારી અને ઉત્તમ છે, પરંતુ ખર્ચનું પ્રમાણ તમારું વધતું હોય એવું લાગે છે. આવક કરતાં જાવકમાં વધારો થઈ રહ્યો છે. જે તમારી ગણતરી હતી, જે તમારું પ્લાનિંગ હતું, એ પ્લાનિંગ ફેલ થતું હોય એવું લાગી રહ્યું છે અને એ પ્લાનને તમારે સુધારવા માટે થોડાક તમારા યોજનાઓને બદલવાની જરૂર છે. જો તમે કંઈ નવું કામ કરવા માંગતા હો તો તમે અવશ્ય કરી શકો છો, પરંતુ મિત્રો, ક્યાંક ને ક્યાંક તમારી મિસ્ટેક પણ થઈ શકે છે. સંતાન પ્રાપ્તિનો યોગ તમારો બની રહ્યો છે અને સંતાનના કેરિયરને લઈને થોડી ચિંતા પણ તમારા મગજની અંદર ચાલે છે. તો દર્શક મિત્રો, એને તમારે સાચવવાની ખાસ જરૂર છે. તો આ તો આપણે જોયું બારે બાર રાશિઓના જાતકોનું રાશિફળ. મીન રાશિના જાતકોએ ઉપાય તરીકે આજે પીપળે જળ ચડાવી દિવસની શરૂઆત કરજો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરજો. સારો દિવસ તમારો અવશ્ય જશે. તો દર્શક મિત્રો, આ તો જોયું આપણે આજનું રાશિફળ. ચાલો હવે જોઈ લઈએ આજના ટીપ વિશે. આજના ટીપ વિશેની જે ચર્ચા છે તેમાં એક પ્રશ્ન એવો આવેલો છે કે શુક્રનો શું પાવર? આપણે શનિનું જોયું અને આપણે ગુરુ મહારાજનું પણ જોયું અને હવે આપણે જોઈશું ખરેખર શુક્રનો પાવર શું? કારણ કે શુક્ર જે છે એ ખરેખર ઐશ્વર્યનો દાતા કહેવાય છે. દધિ શંખ તુષારાભમ ક્ષીણો દાનવ સંભવમ નમામી શશિનમ સોમમ સોમ શંભુ પ્રકટભૂષણમ. જે ચંદ્રમા છે એ શંભુ ભગવાનના પેલા માથા ઉપર એને વિરાજમાન શંભુ એટલે કે શિવજીએ કરેલો છે. એ કોણ છે? એ ચંદ્રમા. એ અહોભાગ્ય ચંદ્રમાને મળેલું છે. પરંતુ અહીંયા જે છે શુક્રની વાત છે, તો શુક્રનો છે મંત્ર જે છે ઓમ હિમકુંદમ મૃણાલાભમ દૈત્યાનામ પરમમ ગુરુમ સર્વશાસ્ત્ર પ્રવક્તારમ ભાર્ગવમ પ્રણમામ્યહમ. શુક્રાચાર્ય એક એવા ઋષિ હતા કે જે મૃત્યુંજય દેવતા હતા. મૃત્યુ ઉપર એમનો વિજય હતો, એવો પદ એને મળી ગયેલું હતું. ગુરુ મહારાજને એ પદ નહોતું મળ્યું, ખરેખર એ પદ તો શુક્ર મહારાજને મળેલું, પણ એ દૈત્યાનામ પરમમ ગુરુ, એ દૈત્યોના ગુરુ બન્યા. એટલે દૈત્યો થોડા ખરાબ કામો કરે અને થોડા એમ કે પોતાની લાઈનથી જુદા કામો કરે, છતાં એને મદદ ભગવાન શુક્રાચાર્ય કરતા હતા. એટલે દૈત્યાનામ પરમમ ગુરુ કહેવાયા. શુક્ર બે રાશિના માલિક થાય છે મિત્રો, વૃષભ રાશિ અને બીજા નંબરની રાશિ આવે છે તુલા રાશિ. તુલા એટલે ત્રાજવું આવે. તો balancing of the world, balancing કરવા માટેનું કામ એ ભગવાન શુક્રાચાર્યનું છે. વૃષભનો અર્થ થાય છે બળદ, એટલે જે મહેનત કરશે એ પોતાનું બેલેન્સિંગ કરશે. વ્યાપારનો સૌથી સારો કારક ગણો તો બુધ કે પછી શુક્રનો વારો છે. શુક્ર એ ઐશ્વર્યનો ગ્રહ છે. શુક્ર મજબૂત છે એટલે ઐશ્વર્ય તમારી પાસે છે, પાવર તમારી પાસે છે, એટ્રેક્શન તમારી પાસે છે, લોકોની ખેંચ તમારી પાછળ છે. શુક્ર મહારાજ જો કદાચ કેન્દ્રમાં છે અને ઉચ્ચના 12 નંબરના પડેલા છે તો સારું. બધા ગ્રહો 12મા ભાવે જઈને ખાડામાં જતા રહે છે. શુક્રને 12મો ભાવ જાય તોય ખાડામાં નથી જતો, એને સારું કહેવાય કે આ બેસ્ટ છે. 8મા ભાવે ગયો તોય બેસ્ટ છે. ખાડાના ત્રિકમાં છે, ત્રિકમાં ત્રીજા ભાવમાં હોય, છઠ્ઠામાં હોય, આઠમામાં હોય કે બારમામાં હોય, પરંતુ શુક્ર માટે અપવાદ બની જાય છે. એટલે ગ્રહ મંડળની અંદર શુક્રનો પાવર એ કહેવાય. તમારી પાસે પૈસો છે, કરોડપતિ બનવાના છો કે નહીં એ જોવું હોય તો ચંદ્રમંગલ લક્ષ્મી યોગ તો છે જ, પરંતુ બુધ સાથે શુક્રનો યોગ થાય તો મહાલક્ષ્મી નારાયણ યોગ થાય. અને જો કદાચ એ યોગ તમારી કુંડળીની અંદર એકાદશ ભાવમાં પડે અથવા તો એ યોગ તમારી કુંડળીની અંદર બીજા ભાવમાં આવી જાય, કર્મક્ષેત્ર પર આવી જાય, પંચમ ભાવમાં આવી જાય, તો પછી શું પૂછવું? અને એની સાથે તમારે નવાંશ તો જોવું જ પડશે, કારણ કે નવાંશમાં બી શુક્ર મજબૂત જોઈએ પાછો, ત્યાં નીચનો થઈ જાય તો ગાડી ન ચાલે. એટલે એ તમારે મેઇન જોવાનું છે કે શુક્ર કેવી રીતે આપણને પાવર આપે છે, કેવી રીતે પ્રેસ્ટીજ આપે છે. તમારી માન મર્યાદા પ્રતિષ્ઠા કહેવાય છે, સર્વે ગુણાહ કાંચનમ આશ્રયંતી. મિત્રો, જે બી ગુણ છે એ કાંચનમાં એટલે સોનામાં છે. દક્ષિણા હોય એટલે એના રોગ દોષ લાગતા નથી.
તમે જોઈ શકો છો સમાજની અંદર અત્યારે રાજકારણમાં કે વ્યાપારમાં કે જ્યાં બી જુઓ તો જે વ્યક્તિએ થોડા અન્યાયો કર્યો હોય, નાનો માણસ હોય તો એની તો દુર્દશા થઈ જાય. તમે લોકો જ એને ગાળો બોલશો, પરંતુ પૈસાવાળો હોય તો ન બોલાય કે ભાઈ એ તો ચાલશે, હવે જવા દો. તમે જવા દેવાની વાત કેમ આવે છે? શું એ પૈસાવાળો છે એટલા માટે? તો શુક્રનો એ પાવર છે કે તમારા તમામ જે અવગુણો હોય એને ઢાંકી દે છે. સ્ત્રીઓ અને પુરુષો એકબીજા સાથે વિજાતી આકર્ષણ માટે શુક્ર સૌથી સારો ગ્રહ કહેવાય. શુક્રને મજબૂત કરવું છે તો ખાંડનું દાન ભગવાન શિવને ત્યાં આપો અને એ જ પ્રમાણે દાન બ્રાહ્મણને પણ આપો. 100% તમારા પ્રેમમાં સફળતા મળતી થઈ જશે. કદાચ કોઈ કચવચાટ હશે તે દૂર થઈ જશે. પતિ પત્નીના ઝઘડા થતા હોય નાની મોટી બાબતને લઈને, ખાલી ખાંડનું દાન શિવાલયમાં શિવજીના ને આપો અને એ જ બ્રાહ્મણને પણ બીજું એટલું જ ખાંડ લઈને આપો, તમારું કામ સફળ થશે. સુમ શુક્રાય નમઃ શુક્રના મંત્રો છે, બીજા મંત્રો બી છે, એ મંત્રોના જાપ કરો. પૌરાણિક, માહિતી, વૈદિક કોઈ બી મંત્રનો અનુષ્ઠાન કરાવો. શુક્રની દશા મહાદશા આમ સારી હોય છે, પરંતુ જ્યારે શુક્ર મારક હોય ત્યારે એ થોડું નુકસાન તો કરે છે. પરંતુ શુક્ર અને ગુરુ જ્યારે બી ગમે તે સ્થિતિમાં હોય તો તમારું ડેમેજ ઓછું કરે, વધારે નહીં. જેમ કે મંગળ, રાહુ, સૂર્ય એ બધા તો તમારું કાસળ કાઢી નાખે, પણ જ્યારે આ ગ્રહો એવું કરતા નથી. 12 નંબરનો શુક્ર એટલે ઉચ્ચનો શુક્ર કહેવાય અને કન્યાનો શુક્ર એટલે નીચનો શુક્ર કહેવાય છે. નીચનો શુક્ર હોય તો શુક્રના મંત્રના જાપ કરો અને એનું દાન આપો. શુક્રને લીધે કોઈ પ્રોબ્લેમ હોય તો એનો રસ્તો તમારે એના દાનથી કરી શકાય છે. સફેદ વસ્તુનું દાન, ચાંદીનું દાન, ચાંદી પહેરવું, આ બધી વસ્તુઓ એનામાં આવે છે. તો ચાલો દર્શક મિત્રો, સમય થયો છે રજા લેવાનો. આવતીકાલે ફરી મળીશું નવા વિષય સાથે. જય માતાજી.